મમ્મી, સાંભળ ને.
ત્યાં બેઠી બેઠી શું બોલાવે છે બેટા? તારે કામ હોય તો અહીં આવીને બેસ. જોતી નથી બેટા, હું કામ કરું છું?
મને પણ બહુ હોમવર્ક છે.
હોમવર્ક બાકી છે તો છાપું લઈને કેમ બેઠી છે બેટા?
પ્રોજેક્ટ પણ બનાવવાનો છે, પપ્પા આવે એટલે બનાવીશ.
આ છોકરી ક્યારે સુધરશે?
મેં તને કેમ બોલાવી હતી એ તો પાછી પૂછતી નથી.
શું હતું બોલ હવે.
આ છાપામાં લખ્યું છે મોંઘવારી આસમાનમાં, એટલે શું?
જો બેટા, મોંઘવારી વધવી એટલે રેસ્ટોરન્ટના ભાવ વધવા, ફાઇવ સ્ટાર હોટલમાં રહેવાનું મોંઘું થવું, પ્લેનની ટિકિટના ભાવ વધવા, બ્યુટી પાર્લરના ચાર્જિસ વધવા, એને કહેવાય બેટા મોંઘવારી.
એમ?
હા બેટા, હવે સમજાયું ને મોંઘવારી એટલે શું?
એ મમ્મી, વેજીટેબલ, ફ્રૂટ, અનાજ, પેટ્રોલ, ડીઝલના ભાવ વધે એને શું કહેવાય?
બેટા, એને કહેવાય રાજકારણ.
મમ્મી, ઊંઘવા પડી ગયો. તમને મારો વીડિયો ગમ્યો હોય તો નીચેની યુટ્યુબ ચેનલ ઉપર સબસ્ક્રાઇબ કરો.
અને શેર કરો.
શેર કરજો, હા, ભૂલી ના જતા.